જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, અમારા ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તમારે પણ કોઈ પણ વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત કરવાની હોય તો અમારા વોટ્સઅપ નંબર 6351130947 પર મેસેજ કરી શકો છો. આ નંબર પર માત્ર મેસેજ ચાલુ છે, એટલે કોઈએ ખોટા ફોન ના કરવા. અમારા ચેનલ દ્વારા ફ્રીમાં જાહેરાત કરી આપવામાં આવે છે. જો કોઈ પણ તમારે વાહન વેચવાનું હોય તો તેના ફોટાની વિગત અને અમને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી શકો છો. આજે આપણી પાસે છે eeco 5 seater ગાડી, મોડલ 2012નું છે, GJ 06નું રજિસ્ટ્રેશન. ગાડી આખી કાળા કલરમાં છે. આ ગાડી તમને સીએનજી અને પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે. સાવ ઓછી ચાલેલી આ ગાડી છે, માત્ર ને માત્ર 75,000 કિલોમીટર ચાલેલી ગાડી છે. ખૂબ સાચવેલી અને આખી ગાડી ચોખ્ખી છે, ક્યાંય સડો કે કાટ નથી. ટાયર સારા, એસી ચાલુ છે, જેવીસીનું મ્યુઝિક સિસ્ટમ છે ગાડીમાં, ચારે ટાયર નવા છે. ગાડીની કિંમત જયવીરભાઈએ 2,45,000 રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. જે કોઈ મિત્રોને ગાડી લેવી હોય તો આપણે જયવીરભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો તેમને ફોન કરીને પછી જવું, કેમ કે આ ગાડી ગઈ વેચાઈ ગઈ તમારે ખોટો ધક્કો ના થાય. આ ગાડી તમને ગામ તાલુકો બગસરા, જિલ્લો અમરેલી આ ગાડી જોવા મળશે. બીજી ગાડી છે આપણી પાસે alto LXI, model 2015નું છે, GJ 06નું રજિસ્ટ્રેશન. આ ગાડી પેટ્રોલ એન્જિનમાં છે, પાવર સ્ટેરિંગ, ડબલ ચાવી, પાવર વિન્ડો. ગાડી માત્ર ને માત્ર 59,000 કિલોમીટર ચાલેલી છે. ગાડી તમને સિલ્વર કલરમાં જોવા મળશે. એસી ચાલુ, જેવીસીનું મ્યુઝિક સિસ્ટમ, ટાયર ચારે ચાર નવા જ છે. ગાડીની કિંમત જયવીરભાઈએ 2,45,000 રાખેલી છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જે કોઈ મિત્રોને ગાડી લેવી હોય તો આપણે જયવીરભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો તેમને ફોન કરીને પછી જવું, કેમ કે ગાડી વેચાઈ ગઈ તમારો ખોટો ધક્કો ના થાય. આ ગાડી તમને ગામ તાલુકો બગસરા, જિલ્લો અમરેલી આ ગાડી જોવા મળશે. ત્રીજી ગાડી આપણી પાસે છે આજ Swift Dzire VDI, model 2018નું છે, GJ 06નું રજિસ્ટ્રેશન. આ ગાડી તમને સીએનજી અને પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે. પાવર સ્ટેરિંગ, ડબલ ચાવી, પાવર વિન્ડો. ગાડી માત્ર ને માત્ર 77,600 કિલોમીટર જ ચાલેલી છે મિત્રો. એસી ચાલુ, કંપનીનું મ્યુઝિક સિસ્ટમ જોરદાર, કાન ફાડી નાખે એવું, બધા ટાયર નવા જ છે. ગાડીનું મોડલ VX એનું ટોપ વર્ઝન છે. ગાડીની કિંમત જયવીરભાઈએ 5,75,000 રૂપિયા રાખેલી છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જે કોઈ મિત્રોને ગાડી લેવી હોય તો આપણે જયવીરભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તેમાંથી તેનો કોન્ટેક કરી તેને ફોન કરીને પછી જ જવું મિત્રો.
આ ગાડી તમને તાલુકો ગામ બગસરા, જિલ્લો અમરેલી આ ગાડી જોવા મળશે. ચોથા નંબરમાં આપણી પાસે આ છે Swift VDI, 2012નું મોડલ, GJ 01નું રજિસ્ટ્રેશન. આ ગાડી તમને ડીઝલ એન્જિનમાં જોવા મળશે. પાવર સ્ટેરિંગ, ડબલ ચાવી, પાવર વિન્ડો, એસી ચાલુ, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, જોરદાર કાન ફાડી નાખે એવું મ્યુઝિક સિસ્ટમ. ટાયર બધા નવા જ છે, મેગવ્હીલના ટાયર. ગાડી માત્ર 1,31,430 કિલોમીટર ચાલેલી છે આ ગાડી. આ ગાડી તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. સાવ ચોખ્ખી અને કમ્પ્લીટ ગાડી, સાવ સાચવેલી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ગાડીની કિંમત સાવનભાઈએ 3,10,000 રાખેલી છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. આ ગાડી તમારે લેવી હોય તો આ ગાડી તમને જિલ્લો જુનાગઢ, તાલુકો માણાવદર, ગામ બાટવા જોવા મળશે. જે કોઈ મિત્રોને ગાડી લેવી હોય તો આપણે સાવનભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તેમનો ફોન કરીને પછી જવું, કેમ કે ગાડી વેચાઈ ગઈ તમારે ખોટો થકો નથી. ગાડીની કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. પાંચમી ગાડી છે આપણી પાસે Swift VDI, 2012નું મોડલ, 3 ઓનરમાં ગાડી છે. ગાડી તમને ડીઝલ એન્જિનમાં જોવા મળશે. ગાડી કંપની કલરમાં છે, ક્યાંય પણ કોઈ પણ વસ્તુનો ખર્ચ નથી, ક્યાંય સડો કે કાટ કે એવું કાંઈ નથી. ટાયર સારા, એન્જિન સારું. ગાડીના માલિક ભરતભાઈના મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તેને પૂછીને જવું. ગાડીની કિંમત ભરતભાઈએ માત્ર ને માત્ર 2,50,000 રાખેલ છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. આ ગાડી તમને કુકાવાવ ગામ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ જોવા મળશે. અને હા મિત્રો, તમારે કોઈ પણ વ્યક્તિને વાહન વેચવાની જાહેરાત યુટ્યુબ પર કરવાની તો અમારા વોટ્સએપ નંબર 6351130947 ઉપર હાઈ કરી અને મેસેજ અને વાહનની મોડલ, કિંમત, એડ્રેસ, સરનામા સાથે મોકલી શકો છો, જેથી કરી અને અમારો હેતુ માત્ર ને માત્ર વાહન વેચવાનો હોય તેની જાહેરાત કરવાનો હોવાથી અમે માત્ર જાહેરાત કરીએ છીએ. અને આ નંબર ઉપર માત્ર ને માત્ર વોટ્સઅપ ચાલુ છે, એટલે કોઈએ ખોટા ફોન ના કરવા. અમારા ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપમાં, વોટ્સએપમાં અમારા વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને બને જેટલો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, કેમ કે આપણે હજી મહેનત ચાલુ જ કરી છે થોડી ઘણી, એટલે આપણે તમારા ફ્રેન્ડ ગ્રુપમાં મોકલાવતા રહ્યો અને સબસ્ક્રાઈબ વિડીયો જોતા રહ્યો, એટલે અમને થોડો ઘણો સપોર્ટ મળે, જેથી કરીને અમે તમારા માટે અલગ અલગ નવી નવી ને સારી સારી ગાડીઓ લઈ આવીએ.